સુરત કોર્પોરેશને પચીસ યુનિયનોને નોટિસ ફટકારી. મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર નિધિ સિવાચે પાલિકામાં કર્મચારી સંગઠનના નામે ચાલી રહેલા પચીસ યુનિયનોની માન્યતા અંગેના પુરાવા રજૂ કરવા સાગમટે નોટિસ ફટકારી છે. કેટલાક યુનિયનો પાલિકાની ઓફિસનો ઉપયોગ કરતા હોવાની સાથે લેટરપેડ ઉપર પાલિકા કચેરીનું એડ્રેસ પણ લખતા હોવાથી ઓફિસ ફાળવ્યા અંગેની નકલ રજૂ કરવા પણ સૂચના અપાઈ. જો પુરાવા ઉપલબ્ધ ન હોય તો તાકીદે ઓફિસનો કબજો પરત કર્યાની જાણ સાત દિવસમાં કરવા સૂચના અપાઈ. આ તમામ પુરાવાઓ દસ દિવસમાં રજૂ કરવામાં ન આવે તો કાયદાકીય કાર્યવાહી કરવાની પણ ચેતવણી આપવામાં આવી. સુરત મહાનગરપાલિકાના ઇતિહાસમાં પ્રથમ વખત મહેકમ વિભાગે એક સાથે પચીસ યુનિયનોને નોટિસ ફટકારતા પરિસરમાં હડકંપ મચી ગયો. સુરત કોર્પોરેશને પચીસ યુનિયનોને નોટિસ ફટકારી. મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર નિધિ સિવાચે પાલિકામાં કર્મચારી સંગઠનના નામે ચાલી રહેલા પચીસ યુનિયનોની માન્યતા અંગેના પુરાવા રજૂ કરવા સાગમટે નોટિસ ફટકારી છે. કેટલાક યુનિયનો પાલિકાની ઓફિસનો ઉપયોગ કરતા હોવાની સાથે લેટરપેડ ઉપર પાલિકા કચેરીનું એડ્રેસ પણ લખતા હોવાથી ઓફિસ ફાળવ્યા અંગેની નકલ રજૂ કરવા પણ સૂચના અપાઈ. જો પુરાવા ઉપલબ્ધ ન હોય તો તાકીદે ઓફિસનો કબજો પરત કર્યાની જાણ સાત દિવસમાં કરવા સૂચના અપાઈ. આ તમામ પુરાવાઓ દસ દિવસમાં રજૂ કરવામાં ન આવે તો કાયદાકીય કાર્યવાહી કરવાની પણ ચેતવણી આપવામાં આવી. સુરત મહાનગરપાલિકાના ઇતિહાસમાં પ્રથમ વખત મહેકમ વિભાગે એક સાથે પચીસ યુનિયનોને નોટિસ ફટકારતા પરિસરમાં હડકંપ મચી ગયો.